So beautiful, so elegant, just looking like a wow. બહુ ફૂલ ઘેર રહેવાનો છે. અરે ર, મારા હાથમાં તો ઘેર પણ નથી આવતો. તો ફૂલ ઘેરમાં તમારે કલરો જોતા ને તો તમારા ફેવરિટ કલરો લઈને આવી ગયા છીએ. 14 કલરો અવેલેબલ રહેવાના છે. એક પીસ ઓપન કરીને બતાવી દઉં છું. ફૂલ 18 મીટરનો ઘેર રહેશે. જો, ફૂલ 18 મીટરનો ઘેર રહેશે અને એકદમ સિમ્પલ લાઇટ વર્કમાં વર્ક આપેલું છે. કેનવાસનો પટ્ટો આપેલો છે, અસ્તર પણ આપેલું છે અને કલીવાળો ચણિયો રહેશે. કપડું એકદમ સોફ્ટ અને મુલાયમ રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરીએ તો તમને બ્લાઉઝ બતાવી દઉં. સેમ મેચિંગમાં બ્લાઉઝ આવશે. જો, હેન્ડ મિરરનું કામ આપેલું છે એકદમ અને સાઇઝ XXL સુધી રહેવાની છે. 3/4 સ્લીવ પણ આપેલી છે અને ચણિયો અને બ્લાઉઝની પ્રાઇસ માત્ર ને માત્ર 2950માં રહેવાની છે. તો આટલું સારું અને ફૂલ ઘેરવાળો ચણિયા ચોલી તમને રાધે ડ્રેસ મટીરિયલ સિવાય કોઈ જગ્યાએ નહીં જોવા મળે. તો ફટાફટ ડિસ્પ્લે પર નંબર આપેલો જ છે. તમને જે કલર પસંદ આવે એનો સ્ક્રીનશોટ લઈને અમને ઇન્સ્ટાગ્રામમાં અથવા વોટ્સઅપમાં મોકલી આપો.